એ અને બી એકલા અનુક્રમે વીસ દિવસ અને પચીસ દિવસમાં કામ કરી શકે છે તો અને અને એકલા કીધું છે દિવસ દિવસમાં હવે અહીંયા આગળ આપણને આપેલ છે બી અને સી મળીને એક જ કામ પંચોતેરના ના આઠ દિવસમાં એટલે આ જ કામ પંચોતેરના ના છેદમાં આઠ દિવસમાં બી અને સી મળીને કરે છે

હવે ત્રણસો ભાગ્યા વીસ કરીએ એટલે અહીંયા આવશે પંદર તેવી જ રીતે ત્રણસો ભાગ્યા પચીસ એટલે બાર આવશે અને ત્રણસો ભાગ્યા પંચોતેર ત્રણસો ભાગ્યા પંચોતેર કરીએ ત્રણસો ભાગ્યા પંચોતેર એટલે અહીંયા આવશે પચીસ સો ભાગ્યા પચીસ એટલે ચાર આવશે પરંતુ અહીંયા નીચે છેદમાં આઠ છે એટલે આઠ ચોક બત્રીસ છેદનો આઠ અહીંયા ગુણી દેવાનો એટલે આપણને કાર્યક્ષમતા મળી જાય હવે શું કીધું છે એ અને સી અને અહીંયા આપણે સી ની મેળવવા માટે બી ની આપણને બાર આપેલ છે બી ની બાર તો સી ની બત્રીસ માંથી બાર કાઢીએ એટલે વીસ વધે તો સી ની વીસ મળી ગઈ હવે એ અને સી કામ શરૂ કરે છે તો એ અને સી ની આપણે કાર્યક્ષમતા એ ની પંદર સી ની આપણને વીસ આપેલ છે બંને કામ શરૂ કરે છે અને છ દિવસ સુધી કાર્ય કરે છે તો બંને સાથે એટલે પાંત્રીસ ગુણ્યા છ આપણે કરવા પડશે અને પછી શું કીધું છે બી સી ને બદલે છે તો બી સી ને બદલે છે તો આ બંનેનો આપણે ગુણાકાર કરી દઈએ એટલે આના ડબલ કરીએ અને આના અડધા કરીએ એટલે ગણતરીમાં સાત ત્રી વેચવી એટલે બસો દસ કામ તો એ અને સી દ્વારા થઈ ગયું ત્રણસોમાંથી તો ત્રણસોમાંથી બસો દસ બાદ કરીએ એટલે અહીંયા આપણી પાસે નેવું કામ વધ્યું નેવું યુનિટ તો નેવું યુનિટ કામ કરવા માટે હવે પછી આગળ શું કીધું છે બી સીને બદલે છે તો એ તો એમના એમ જ રહે છે ખાલી બી સી ને બદલે છે તો એની કાર્યક્ષમતા પંદર અને સી ને બદલે હવે બી કામ કરશે એટલે બી બાર કરશે આખું કામ કેટલા દિવસમાં પૂરું થશે તે મેળવવાનું છે ટોટલ કામ તો હવે આટલી આટલી કાર્યક્ષમતામાં આપણે સત્યાવીસ બંનેની કાર્યક્ષમતાનો સરવાળો સત્યાવીસ નેવ નેવું યુનિટ કાર્ય કરવાનું છે સત્યાવીસની કાર્યક્ષમતામાં એટલે અહીંયા આવશે તેરી સત્યાવીસ દસના છેદમાં ત્રણ દિવસમાં કાર્ય પૂરું થશે પણ અહીંયા કીધું છે આખું કામ કેટલા દિવસમાં થશે તો આખું કામ પહેલાં એ અને સી દ્વારા છ કામ કર્યું અને વધતા પાછળનું કામ દસના છેદમાં ત્રણ દિવસમાં તો છ તેરી અઢાર અઢાર ને દસ અઠ્યાવીસના છેદમાં ત્રણ તો અહીંયા જવાબ આપણો આવશે અઠ્યાવીસના છેદમાં ત્રણ ત્રણ મિત્રો એ બી અને સી શેર રૂપિયા ચોવીસો એવી રીતે વિતરિત કરવા માગે છે કે એનો શેર બી કરતાં ચારસો રૂપિયા વધુ છે અને સીનો શેર એ કરતાં વીસ ટકા ઓછો છે તો અહીંયા આપણને ટકાવારી આપી દીધેલ છે એટલે ડાયરેક્ટ ટકાવારીથી ગણીએ પરંતુ અહીંયા ઉપરથી કરીશું તો ગુણોત્તર મેળવવામાં થોડોક આપણને તકલીફ પડશે એટલે ડાયરેક્ટ અહીંયા ટકાવારીથી કરીએ સી નો શેર એ કરતા વીસ ટકા ઓછો છે તો એ કરતા ઓછો એટલે વીસ એકના એનો પાંચ એક્સ લખીએ તો સી નો ચાર એક્સ લખવો આપણે એકનો ઘટાડો થયો એટલે હવે શું કીધું છે એનો શેર બી કરતા ચારસો વધુ છે તો બી નો આપણે એ કરતા ચારસો ઓછો થશે એટલે બી નો પાંચ એક્સ ઓછા ચારસો લખી શકીએ હવે આપને આ ત્રણ મળી ગયો ત્રણે સરવાળો કરીએ બરાબર ચોવીસો લખી દઈએ એટલે આપણને એક્સની કિંમત મળી જશે એટલે પાંચ એક્સ બી આપણને કેટલું ચારસો ચાર એક્સ અને બરાબર ચોવીસો ચારસો બરાબર ની આ બાજુ જશે એટલે અહીંયા આવશે સરવાળો થઈ જશે અઠ્યાવીસો હવે આ પાંચ પાંચ

પ્રથમ આઠ વસ્તુ એની સરેરાશ આપણને આપેલ છે એટલે પ્રથમ આઠ વસ્તુ ચાલીસ ત્રણ સરવાળો મળે છેલ્લી આપણને આપેલ છે એટલે છેલ્લી પાંચ વસ્તુ એટલે પિસ્તાલીસ પછો પછી પચીસ બે ચાર પંચાવીસ ને બે બાવીસ આ બંનેનો સરવાળો થશે બંનેનો સરવાળો શું આવશે આપણે પાંચ અહીંયા આવશે ચાર પાંચસો ને પિસ્તાળીસ હવે શું કીધું છે જો તમામ પંદર પદોની સરેરાશ આપણને આપી દીધી પંદર ગુણ્યા અડતાલીસ તો અહીંયા સાદુરૂપ સરળ કરવા માટે અહીંયા ડબલ કરીએ અને અહીંયા ભાગ્યા કરીએ બે અડધા કરીએ એટલે ચોવીસ તેરી બોતેર તો પંદરે પંદરનો નો આપણે સરવાળો કેટલો મળશે સાતસો ને વીસ મળશે હવે સાતસો વીસ ભાગ્યા સાતસો વીસ ઓછા પાંચસો પિસ્તાળીસ કરીએ એટલે આપણને આગળની આઠ અને પાછળની પાંચ એટલે છે આપણે વચ્ચેની કેટલી વધી નવ અને દસમી વધી તો અહીંયા નવ અને દસનો સરવાળો મળી જશે આપણને તો નવ અને દસનો નો સરવાળો અહીંયા આ બંનેની બાદ બાકી કરીએ એટલે નવ અને દસનો નો સરવાળો મળી જશે અહીંયા આવશે દસ સાત છ ને એકસો ને પંચોતેર આ બંનેનો સરવાળો થશે નવ અને દસમા પદનો તો નવ અને દસમા પદનો આપણને અહીંયા ગુણોત્તર આપેલ છે તો ગુણોત્તર કેટલો આપેલ છે સોળ જેમ નવ તો બંનેનો સરવાળો કરીએ એ બરાબર આ પંચ એકસો પંચોતેર થશે તો બંનેનો સરવાળો પચીસ એક્સ થશે બરાબર એકસો ને પંચોતેર તો એક્સ બરાબર આપણને કેટલા મળશે પચીસ સત્તા એકસો પંચોતેર થશે તો એક્સ બરાબર સાત મળશે તો અહીંયા શું કીધું છે ત્રેસઠ અમારે એક ટેસ્ટમાં એકસો બાણું માર્કસ મેળવ્યા અને એકસો બાર માર્કસ ફેલ થયો હતો તો એકસો બાણું માર્કસ મેળવ્યા અને પાસ થવા માટે કેટલા જોઈશે તો એકસો બારથી ફેલ થયું એટલે પાસ થવા માટે આ બંનેનો સરવાળો જોઈશે તો આ બંનેનો સરવાળો કેટલો થાય છે ત્રણસો ને ચાર થશે હવે આગળ જોઈએ અમરને ટેસ્ટમાં મહત્તમ માર્ક્સથી છસો ને આઠ ગુણ ઓછા પ્રાપ્ત થાય છે એટલે અહીંયાથી આપણને મહત્તમ માર્ક્સ મળી જશે એટલે છસો ને આઠ ઓછા પ્રાપ્ત થાય છે એટલે બંનેનો સરવાળો કરીએ અમરને કેટલા એકસો ને બાણું માર્ક્સ મળ્યા તો એકસો બાણું અને છસો ને આઠ બંનેનો સરવાળો કરીએ એટલે આપણને મહત્તમ માર્ક્સ મળી જશે તો અહીંયા આવશે જીરો એક અને આઠસો મહત્તમ માર્ક્સ આઠસો થશે હવે શું કીધું છે પરીક્ષા પાસ કરવા માટે જરૂરી ટકાવારી શોધો તો પરીક્ષા પાસ કરવા માટે ત્રણસો ને ચાર માર્ક લાવવા પડશે અને ટોટલ આપણને આઠસો આપેલ છે તો ત્રણસો ચાર ભાગ્યા આઠસો ગુણ્યા સો આપણને ટકાવારી મળી જશે બે જીરો બે જીરો કેન્સલ અહીંયા ત્રણસો ચાર આઠ કરીએ ત્રણસો ચાર ચાર આઠ આઠ ચોવીસ છ એટલે અહીંયા આવશે આડત્રીસ ટકા તો જવાબ આપણો થશે એ આડત્રીસ ટકા પ્રવાહી એ અને પ્રવાહી બીના ચારસો એમ એલ મિશ્રણમાં પિસ્તાળીસ ટકા પ્રવાહી એ હોય છે તો અહીંયા પ્રવાહી એ અને પ્રવાહી બી ચાર ટકા બી હોય તો અહીંયા બંનેનો આપણે છેદ ઉડાડીએ નવ જેમ અગિયાર આવશે કારણ કે પાંચ વડે ભાગ છે નવ પંચા પિસ્તાલીસ નવ અગિયાર પંચા પંચાવન હવે શું કીધું છે મિશ્રણમાં કેટલું પ્રવાહી બી ઉમેરવું જોઈએ જેથી મિશ્રણમાં પ્રવાહી એ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા બને આપણે પાંચ ટકાની ટકાવારી યાદ કરી હોય મેં ટેલિગ્રામમાં મૂકેલી હતી તેને આપણે ત્રણ ના છેદમાં આઠ લખી શકીએ ટકાવારી છે એટલે અહીંયા ગુણ્યા ત્રણસો કરીએ કે કંઈ ફેર પડશે નહીં ત્રણના છેદમાં આઠ એટલે એની ટકાવારી આપણને કેટલી સાડત્રીસ પોઈન્ટ પાંચ કીધું એટલે એ આપણે ત્રણ રેશિયો આવશે અને બી આપણે આઠ નહીં આવે પરંતુ આ ટોટલ આઠ આપેલ છે તો બી આપણે પાંચ લખીશું હવે શું કીધું છે કેટલું પ્રવાહી બી ઉમેરવું જોઈએ જેથી મિશ્રણમાં પ્રવાહી એ સાડત્રીસ બને તો અહીંયા એને આપણે કંઈ દૂર કર્યું છે નહીં તો એને આપણે ઉપર અને નીચે સમાન રાખવા માટે અહીંયા ત્રણ વડે ગુણીએ તો અહીંયા આપણે એને ત્રણ વડે ગુણતા નવ અને આ પણ ત્રણ વડે ગુણાશે પાંચ એટલે અહીંયા આવશે પંદર હવે જોઈએ આગળ અહીંયા ત્રણ વડે ગુણી દીધા એટલે ઉપરનો સરવાળો બરાબર આપણે ચારસો કરી દઈએ વીસ મળશે અહીંયા મળશે એક્સ બરાબર હવે શું કીધું છે તો બી કેટલું ઉમેરવું જોઈએ તો બી અહીંયા અગિયાર હતું અગિયાર એક્સ અને હવે આપણને પંદર એક્સ થઈ ગયું એટલે ચાર એક્સનો નો વધારો થયો તો ચાર એક્સ અને અહીંયા બરાબર આપણને વીસ મળેલ છે તો ચાર ગુણ્યા વીસ આપણો આવશે તો ઉમેરી દઈએ એટલે એ આયુષી માસિક આવક ત્રીસ હજાર ચારસો અને તેની માસિક બચત આપણને આ અઢાર હજાર છે તો ઇન્કમ આવક એટલે ઇન્કમ ત્રીસ હજાર ચારસો આગળ શું કીધું છે બચત એટલે સેવિંગ અઢાર હજાર તો તેનો ખર્ચ કેટલો થઈ છે ત્રીસ હજાર ચારસો માંથી અઢાર હજાર બાદ કરીએ એટલે ખર્ચ અહીંયા આવશે નોર્મલી બાર હજાર ચારસો આપણે બાદ બાકી કરતા નથી ડાયરેક્ટ આવી બાદ બાકી તો આવડે જ હવે આગળ જોઈએ જો આવતા મહિને તેની આવકમાં વીસ ટકાનો વધારો તો હવે આવક તેની આ આપેલ છે તેનો વીસ ટકાનો વધારો એટલે અહીંયા આપણે અલગથી ગુણાકાર કરીએ 30420% करिए એટલે અહીંયા 0000 કેન્સલ થશે એટલે 428 0326 6080 અહીંયા 6080 નો વધારો થયો તો 30600 30400 માંથી 6080 આપણે વત્તા કરીએ 6080 એટલે અહીંયા ટેનિંગ કમ આવશે નવી ઇન્કમ 36480 હવે તેના ખર્ચમાં પચીસ ટકાનો વધારો તેનો ખર્ચ અહીંયા આપેલ છે તેનો પચીસ ટકાનો વધારો પચીસ ટકાને આપણે અહીંયા દર વખતે અમુક વાર વીસ ટકા ડાયરેક લખવાના અમુકવાર એકના છેદમાં પાંચ લખવા અને અમુકવાર આ પચીસ ટકા આપેલ છે તેને અહીંયા આપણે સરખું ગુણાકાર કરી શકતા નથી તો અહીંયા એકના છેદમાં ચાર લખી દઈએ અને ભાગી દઈએ એ બાર હજાર ચારસો ને ચાર વડે ભાગી દઈએ એટલે ચાર તેરી બાર અને ચાર એકા અહીંયા ચાર નીચે આવશે ચાર એકા ચાર ચાર થી પચીસ ટકાનો વધારો કીધો છે એટલે ચાર ની સાપેક્ષ એકનો વધારો એટલે પાંચ થઈ છે તો તેનો નવો ખર્ચ શું થાય છે એકત્રીસ ગુણ્યા પાંચ તો નવો ખર્ચ આપણને મળી જશે પાંચ ત્રણ પંચા પંદર એટલે પંદર હજાર પાંચસો તેનો નવો ખર્ચ થશે હવે શું કીધું છે તો તેની બચતમાં વધારો કે ઘટાડો વધારો શોધો તો અહીંયા વધારો જ થયો છે તે ડાયરેક્ટ આપણને કહી દીધેલું છે એટલે બચત આપણે નવી ઇન્કમ આપેલ છે છત્રીસ હજાર ચારસો ને એસી અને બચ આપણે ખર્ચ પંદર હજાર પાંચસો તો અહીંયા આપણે તેને બાદ બાકી કરી દઈએ પંદર હજાર પાંચસો અહીંયા આવશે જીરો આઠ છેદ લઈએ નવ ને પાંચ ચૌદ અહીંયા આવશે નવ પાંચ ચૌદ અહીંયા પાંચ જીરો અને બે તો આપણને નવી બચત આપણને કેટલી મળી બે હજાર નવસો ને એસી હવે શું કીધું છે તો તેની બચતમાં વધારો તો બચત પહેલાં આપણને અઢાર હજાર આપેલી હતી અને હવે આપણે કેટલી થઈ વીસ હજાર નવસો એંસી તો વીસ હજાર નવસો એંસીમાંથી અઢાર હજાર બાદ કરી દઈએ એટલે અહીંયા જવાબ આપણો આવશે બે હજાર નેવું બે હજાર નવસો ને એસી તો સાચો જવાબ થાય છે બે હજાર નવસો ને એસી રોકાણ કરેલ ગુણોત્તર બે જેમ ત્રણ આપેલ છે ગુણોત્તર આપેલ છે તે તેની રકમ બી કરતા ચાર મહિનાથી વધુ સમય માટે રોકાણ કરે છે એ તેની રકમ કરતા બી કરતા તો પરંતુ અહીંયા આગળ આપણે જોઈએ તો જો એ બી એ તેની રકમ આઠ મહિના માટે રોકાણ કર્યું હોય તો એ અને બી બંનેનો કુલ નફો સમાન મળે છે તો બંનેનો નફો મળે છે તો એ તેની આઠ મહિના બી આપણને આઠ મહિના કહી દીધું અને એ તેની રકમ કરતાં બી કરતાં ચાર મહિના વધુ એટલે ચાર મહિના વધુ એટલે બાર મહિના થઈ છે હવે શું કીધું છે તો અહીંયા આપણને બાર મહિના આપી દીધે બંને એક જેમ એક આપણે એક જેમ એક ગુણોત્તરમાં નફો મળશે તો નફો મળશે તો અહીંયા કુલ આપણને કુલ નફો દસ હજાર આપેલ છે પરંતુ અહીંયા લખેલ નથી પ્રિન્ટિંગ મિસ્ટેક છે એટલે કુલ નફો બંને વચ્ચેનો નફો દસ હજાર છે તો દસ હજાર ને આ બે બે રેશિયો બરાબર દસ હજાર તો એક રેશિયો આપણને એ નો હિસ્સો કેટલો મળશે તો એ નો હિસ્સો આપણને પાંચ હજાર મળશે તો અહીંયા જવાબ આપણો આવશે પાંચ હજાર એન અવલોકનની સરેરાશ પચાસ છે એટલે તેનો આપણે સરવાળો કેટલો મળશે પચાસ ગુણ્યા એન મળશે હવે શું કીધું છે જો પંચાવન પાસઠ અને સિત્તેર ના ત્રણ અવલોકનો ઉમેરવામાં આવે છે તો તમામ લોકોની સરેરાશ બાવન થશે તો હવે આ ત્રણેયનો સરવાળો કરી દેવાનો એટલે આ ત્રણેયનો ઉમેરી દીધા પંચાવન પાસઠ અને સિત્તેર આ ત્રણેયનો સરવાળો શું થશે અહીંયા પચાસ ગુણ્યા એન આ ત્રણેયનો સરવાળો જીરો દસ અગિયાર એક આઠ આઠ ને છ

આ બરાબરની આ બાજુ જશે એટલે ગુણાકાર થશે અને બાવન ગુણ્યા ત્રણ એટલે બાવન ગુણ્યા ત્રણ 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 છ પંદર એકસો ને છપ્પન થશે પચાસ એન બરાબરની આ બાજુ જશે એટલે બાવન એન માંથી બાદ થશે એટલે બે એન બરાબર એકસો નેવું ઓછા એકસો ને છપ્પન આવશે એકસો નેવું ઓછા એકસો છપ્પન કરીએ એટલે અહીંયા આવશે આઠ ને ત્રણ ચોત્રીસ અહીંયા શું કીધું છે આપણને બે n મેળવવાનું કીધું છે તો બે n બરાબર ચોત્રીસ જો n મેળવવાનું કીધું હોત તો n બરાબર સત્તર આવે તો અહીંયા જવાબ આપણો આવશે ચોત્રીસ a અને b એ ચાર જેમ પાંચ ના ગુણોત્તર માં રોકાણ સાથે વ્યવસાય શરૂ કર્યો એક વર્ષના અંતે આપણને કુલ નફો આપી દીધેલ છે તેત્રીસો જેમાં b ને પંદરસો મળ્યા છે તો a અને b ના સમયનો ગુણોત્તર મેળવવાનું કીધું છે તો a અને b રોકાણનો ગુણોત્તર ચાર જેમ પાંચ સમયનો ગુણોત્તર આપણને બંનેનો મેળવવાનું કીધું છે તો આપણે x અને y લઈ લઈએ x અને y હવે શું કીધું છે આ બંને બરાબર આપણે તેનો નફાનો ગુણોત્તર મળે તો નફો આપણને ટોટલ તેત્રીસો આપેલ છે a વત્તા b નો તેત્રીસો તો અહીંયા b નો આપણને પંદરસો આપેલ છે તો a નો મળી જશે પંદરસો બાદ કરી દઈએ એટલે a નો આપણને અહીંયા અઢારસો મળશે

તો અહીંયા ગુણોત્તર કેટલો મળશે એ અને b નો ત્રણ જેમ બે વીસ પુરુષ અડધું કામ દસ દિવસમાં પૂરું કરે છે અને મહિલાઓની કાર્યક્ષમતા પુરુષોની કાર્યક્ષમતા કરતા બમણી છે તો અહીંયા ડાયરેક્ટ આપણે મહિલાઓની કાર્યક્ષમતા પુરુષોની કાર્યક્ષમતા બમણી છે એટલે મેન અને વુમન પુરુષો કરતા બમણી એટલે પુરુષોની એક તો વુમનની બે થશે હવે શું કીધું છે ચોવીસ પુરુષ અડધું કામ દસ દિવસમાં તો આખું કામ આપણે વીસ દિવસમાં કરી શકીએ પુરુષ અને અહીંયા આવશે પુરુષની કાર્યક્ષમતા એટલે ગુણ્યા એમ કરવા પડશે એટલે આ આપણને મળી ગયું ટોટલ કામ હવે શું કીધું છે આઠ પુરુષો અને બાર મહિલાઓ તો ટોટલ કાર્ય આપણે ફરી પાછું અહીંયા એમ બરાબર એક લખીને કરીએ એટલે વીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા એક એટલે આ ટોટલ કામ મળી ગયું અને અહીંયા આઠ પુરુષો એટલે આઠ ગુણ્યા

આઠ પુરુષો અને બાર મહિલાઓ પંદર દિવસમાં કાર્ય પૂરું કરી શકે છે હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા છે જો કોઈ મિત્રને દાખલો ન સમજાણો હોય તો ફરી પાછો એકવાર વિડીયો જોઈ લેજો